KisanHelp ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો વઢિયાળા ઘોટલા બળદ મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે બળદ જોઈ રહ્યા છો, ગોડલા બળદ છે એકદમ મિત્રો, હજુ ચાલુ કરવાના બાકી છે. એમની વાત કરું તો આ બળદ મિત્રો હાજાભાઈને વેચવાના છે. એકદમ મિત્રો ટુ કોપી બળદ છે, જુડવા જેવા લાગે છે એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, જે મિત્રો શોખીન છે બળદ રાખવાના એમના માટે કામના છે એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. બાકી એક જ મોઢું, એક જ શીંગ, ટુ કોપી મિત્રો બે એક જ જેવા લાગે છે, જુડવા બળદ જેવા લાગે છે એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. આ બળદ તમારે લેવાના હોય તો કિંમતની વાત કરું તો સાઠ હજાર રૂપિયા હાજાભાઈએ કિંમત રાખેલી છે. મિત્રો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, વધારે ફેરફાર નહીં થાય એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. બળદ તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો ગોલણ શેરડી, એટલે કે તમને આ બળદ ગોલણ શેરડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હાજાભાઈ નામ અને ત્રાણું એક ચોસઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બળદ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ બળદ તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.